નમસ્કાર મિત્રો, શૂન્ય થી શિખર with GT અશોકના એક નવા એપિસોડમાં તમારું સ્વાગત છે. નવલબેનના તબેલાને તમે 2 લાખ જેટલા વ્યૂ આપ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને એટલા માટે આજના વિડીયોમાં તમને ગુજરાતનો સૌથી મોટો ભેંસોનો તબેલો બતાવવાના છીએ, જે તબેલામાં 500થી 600 જેટલી ભેંસો આવેલી છે અને એ તબેલાના માલિક દિવસની 1થી 1.5 લાખ જેટલી આવક મેળવી રહ્યા છે. એટલે કે વર્ષે 3થી 4 કરોડ જેટલી ઇન્કમ ભેંસોનું દૂધ વેચીને કમાય છે. તો આજના વિડીયોમાં તમને આ તબેલાની મુલાકાત કરાવવાના છીએ, એમના ઓનર જોડે મળવાના છીએ, કઈ રીતે તબેલાનું ઓપરેટ કરે છે, કઈ રીતે એમની શું ઇન્કમ છે, કઈ જગ્યાએ દૂધ ભરાવે છે, તો બધી જ માહિતી તમને મળવાની છે અને આ તબેલો તમને પૂરો જોવા મળવાનો છે. તો આજનો વિડીયો પ્લીઝ તમે એન્ડ સુધી જોતા રહેજો અને આવા નવા વિડીયો તમારા માટે અમે લાવતા રહીએ એના માટે વિડીયોને લાઇક કરજો અને વિડીયો બીજા જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ તો જરૂરથી કરી દેજો. તો આજના વિડીયોમાં આપણી સફર જઈ રહી છે મહેસાણા જિલ્લામાં આવેલા નંદાસણમાં અને ત્યાં આવેલો છે એક ગુજરાતનો સૌથી મોટો ભેંસોનો તબેલો. તો આજનો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. ચાલો બતાવીએ છીએ તબેલો. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ મહેસાણા જિલ્લાના નંદાસણમાં ગુજરાતનો સૌથી મોટો તબેલો જોવા માટે. સૌથી પહેલાં અહીંયાના તબેલાનું તમને ઓવરવ્યૂ આપી દઈએ છીએ અને પછી એમના ઓનર જોડે તમને મુલાકાત કરાવીએ છીએ. સૌથી પહેલાં આ બાજુ જોઈ લો, છેક સુધી જેટલે સુધી નજર જાય ત્યાં સુધી તમને ખાલી ભેંસો જ ભેંસો જોવા મળશે. આ બાજુ બી જોઈ લો, આ બાજુ અલગ મતલબ પોતની કે અલગ જાતની ભેંસો હશે. અને આ બાજુ આખો એમનો વ્યૂ જોઈ લો. આ બાજુ અત્યારે લગભગ વાગ્યા છે 4 વાગ્યા છે, 3 વાગ્યાથી કામ ચાલુ છે. અત્યારે જોઈ લો, આ લોકો ખાંડ લઈને જાય છે. આગળ જાવ છો ને? હાલો, આપણે એ બાજુ પહેલાં તમને આખો ઓવરવ્યૂ બતાવી દઈએ કે તબેલામાં કેટલી બધી ભેંસો છે.
જોઈ લો, અહીંયાથી આખી લાઈન છે અને કહેવાય છે કે આ તબેલામાં દિવસનું 3000થી 3500 લીટર જેટલું દૂધ થાય છે. તો આવી જાઓ, છેક સુધી બતાવી દો, છેક સુધી બધી એકલી ભેંસો જ ભેંસો છે. અને 54 જેટલા પરિવાર અહીંયા કામ કરે છે, તો એમને રોજગારી બી અહીંયા આપવામાં આવે છે. ગુજરાતનો સૌથી મોટો તબેલો છે યાર. આ બાજુ જોઈ લો, દોવાનું કામ ચાલુ છે અત્યારે. આગળ ઘણા બધા કેન લઈ ગયા, આ 4 કેન હજુ ભરાવાનું ચાલુ છે. પેલી બાજુ દરેક લાઈન વાઇઝ can મૂકેલા છે. હજુ પેલી બાજુ બી કેન છે, આગળ આવી જાઓ, બતાવી દઉં તમને. હજુ પેલી બાજુ છેક સુધી તબેલો તબેલો છે. વિડીયો એન્ડ સુધી જોતા રહો, તમને ખૂબ મજા આવી જશે. આ બાજુ બી જોઈ લો, આ બાજુ છેક નજીક સુધી બતાવી દો. પેલી બાજુ કામ છે, એ બાજુ ચાલુ છે. જોઈ લો, આમ ગુજરાતનો સૌથી મોટો તબેલો આ રીતનો હોઈ શકે. અને એકી સાથે દોવાવાળા કેટલા લોકો છે એ બી જોઈ લો તમે. જોઈ લો, દાદા અહીંયા લઈને આવી ગયા છે ખાણ. હવે જઈએ પેલી બાજુ, એમનો આ બાજુ બી બધી ભેંસો જ છે. જોઈ લો, જોતા જોતા થાકી જશો, કારણ કે 500 થી 600 જેટલી ભેંસો છે અહીંયા. અને 600 ભેંસોનું અહીંયા બંને ટાઈમ દૂધ 3500 લીટર જેટલું દૂધ થાય છે. આવી જાઓ, હવે એમનો ચારો, જે સૂકો ચારો આપણે કહીએ એ તમને બતાવી દઈએ, એ કેટલા પ્રમાણમાં છે એ પણ તમને બતાવી દઈએ. ચલો આવી જાઓ. ફાર્મ હાઉસમાં અમે આવ્યા ને ત્યારના ફરતા ફરતા થાકી ગયા છીએ. હજુ એમના ઓનર જોડે મુલાકાત તમને કરાવીએ છીએ લાસ્ટમાં, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. આવી જાઓ, હલો, જોઈ લો, આ એમનું દિવસનું જે છાણ છે, દિવસની 2 ટ્રોલી જેટલું તો ખાલી છાણ જ થઈ જાય છે અત્યારે. આ બાજુ જોઈ લો, હવે એમનો ચારા ડિપાર્ટમેન્ટ બતાવી દઈએ. ખાણ અહીંયા ખાણ થાય છે. જે ખાણ એમનું આપણી ભેંસોનું ખાણ કઈ રીતે કરતા હોય, નાના ટોકરમાં કરતા હોય, આમનું ખાણ તમે જોઈ લો, બતાવી દેજો નજીક જઈને. ખાણ ખાલી તમે જોઈ લો, લગભગ 1 કલાક 2 કલાકથી તો ખાલી ખાણ તૈયાર થાય છે અને એ પણ અત્યારે નાખવાનું ચાલુ જ છે કામકાજ. હવે એમનો સૂકો ચારાનું જે ગોડાઉન છે એ તમને બતાવી દઈએ. એકદમ વિશાળ ગોડાઉન છે, એ પણ બતાવી દઈએ. આવી જાઓ. હવે આટલી બધી ભેંસોનું એ લોકો કઈ રીતે પૂરું કરે છે, કઈ રીતે ચાલે છે, કેટલું પ્રોફિટ છે, એ બધું તમને આજના વિડીયોમાં જોવા મળવાનું છે. તો વિડીયો તમે એન્ડ સુધી પ્લીઝ જોતા રહેજો. આ બાજુ જોઈ લો, આ બાજુ બી છે એક સુધી બધી ભેંસો જ છે. આ છે એમનો સૂકો ચારો, આ છે એમનું સૂકા ચારાનું ગોડાઉન. જોઈ લો, તો ભાઈ, ગુજરાતનો સૌથી મોટો તબેલો કોઈ એમનેમ નથી. જોઈ લો એમનું ગોડાઉન કેટલું વિશાળ છે. અને હજુ આ બાજુ બી બધી ભેંસો ઘણી બધી છે, પણ હવે હું તમને એના ઓનર જોડે મુલાકાત કરાવીએ છીએ. અને એમનું કહેવું એવું છે કે દૂધ એ દિવસનું 1થી 1.5 લાખનું દૂધ થાય છે, એટલે કે મહિને 40થી 45 લાખ જેટલું અહીંયાથી દૂધ પ્રોડ્યુસ થાય છે. ચાલો હવે મળીએ છીએ એમના ઓનર જોડે, આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે છીએ સલીમ ફાર્મ હાઉસ અને અત્યારે આપણી જોડે છે એમના ઓનર સલીમભાઈ. સલીમભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
બરાબર.
અત્યારે આપણી જોડે કેટલી ભેંસો છે?
અમારા જોડે ભેંસો 600થી 650.
અત્યારે 600થી 650 ભેંસો છે. અને ટોટલ લોકો કેટલા કામ કરતા હશે?
છે, 56 કુટુંબ છે.
56 કુટુંબ, બરાબર. 56 કુટુંબને અહીંયાથી રોજગારી આપું છું સલીમભાઈને, બરાબર. તો સલીમભાઈ, આપણે દૂધ આમ કેટલું થતું છે માસિક?
અમારો 3500 લીટર થાય છે
દિવસનું કેટલું?
આખા દિવસનું, 3500 લીટર.
3500 લીટર દૂધ દિવસનું થઈ જાય, બરાબર. અને દૂધ આપણે કઈ જગ્યાએ ભરાઈએ?
વાડીલાલ આઈસ્ક્રીમ, વિજાપુર.
વાડીલાલ આઈસ્ક્રીમ, બરાબર, વિજાપુર. હા, વિજાપુર વાળી બ્રાન્ચ છે, બરાબર. તો સલીમભાઈ, અત્યારે તો આપણે જોડે 500-600 ભેંસો છે, પણ આની શરૂઆત કઈ રીતે થયેલી એમ?
અમે પહેલે સાલ્વેજ ભેંસો બાંધતા હતા બોમ્બેની.
બરાબર.
ત્યાંથી અમારા પપ્પાના ભાઈબંધ આવ્યા ડાયાવલ્લી કરી અમારા, એમને ભેંસો જોઈ. આ ભેંસો કે મીર સાહેબ તું લાવ્યો કે ના, હું શેઠ 1000 રૂપિયા કમાણી પર બાંધું છું સજાપની પર, કે આ ભેંસો તું અત્યારે ને અત્યારે પાછી મોકલી દે.
બરાબર.
પછી તે 20 ભેંસોથી અમે શરૂઆત કરી એમને.
હમ હમ
20 ભેંસો પછી 20ની 40 કરી, 40ની 60 કરી, એલકે એલકે એલકે
બરાબર. અત્યારે 500-600 આવી જાય, બરાબર.
500-600 ભેંસો થઈ ગઈ અમારે.
મેં એક વિડીયો જોયો હતો યુટ્યુબમાં કે શરૂઆતમાં લગભગ દાદા હતા એ વખતે, શરૂઆતમાં તમે કોઈ શાકભાજીનો વેપાર એવું કંઈ કરતા?
હા, શાકભાજીનો વેપારમાં પપ્પા શાકભાજી વેચતા હતા. પહેલે બરફ ગોળાનો ધંધો હતો, એના ઉપરથી ઊંટ લાદી લાયા.
બરાબર. તો એ વખતે કેટલી ઇન્કમ થતી હતી?
એ વખત ઇન્કમ કશું નથી અમારે, કશું નથી.
એકદમ ઇન્કમ નથી, બરાબર. અત્યારે કેટલી થતી છે આપણે મહિને?
અત્યારે અમારે દૂધ હવે થતું હશે રોજનું 1.5 લાખ, 1.5 લાખ રૂપિયા.
પર ડે? પર ડેનું 1 લાખથી 1.5 લાખ જેટલું દૂધ થઈ જાય, એટલે મતલબ મહિને 30-40 લાખ જેટલું એવરેજ થઈ જાય, બરાબર.
હા, ઓકે.
હવે અહીંયા જે બધા લોકો કામ કરે છે એ લોકોને કઈ રીતે સેલેરી, તમે સેલેરી આપતા હશો તો?
સેલેરી તો મને ખબર નથી, મારા ભાઈ મોટા છે એ કરે છે બધું વહીવટ.
બરાબર બરાબર. એ બધું હેન્ડલિંગ એમનું ડિપાર્ટમેન્ટ, બરાબર બરાબર.
એ ભાઈ કરે, સાદિકભાઈ, સાદિકભાઈ.
ટૂંકમાં 54 પરિવારોને તમે અત્યારે રોજગારી આપી રહ્યા છો, બરાબર.
હા,
સો સલીમભાઈ, અત્યારે આપણી જોડે 500-600 ભેંસો છે. એમાં ભેંસોમાં અલગ અલગ કઈ કઈ જાતની આપણે ભેંસો અહીંયા રાખી?
મારે ભેંસો છે, રાજસ્થાનની છે, અહીં ચુવાણ ડાંગરવા, ખાખરિયા, એ બાજુની ભેંસો છે અમારે.
બરાબર બરાબર. અને એક ભેંસનું એવરેજ દૂધ કેટલું થતું છે?
એવરેજ 5 લીટર, 5-6 લીટર.
5 લીટર જેવું, 5 લીટર જેવું દૂધ થાય. હવે ઇન્કમ તો આપણે જોઈ લીધી કે ભાઈ આટલી ઇન્કમ થાય છે. હવે આનો ખર્ચો બી તમારે એક થતો હશે, એમને ખવડાવવાનું હા તે બધું, એ બી કેટલું થતું હશે એમ એવરેજ કોઈ તમને આઈડિયા?
ખર્ચો અંદાજે 70,000 રૂપિયા થશો રોજનું, 70-80 હજાર.
70,000 પર ડે, પર ડેનો 70,000 જેવો ખર્ચો થઈ જાય અને 1.25 લાખ 1.5 લાખ જેવું આપણે ઇન્કમ ગણી, એટલે એટલું તમારે પ્લસ થઈ શકે, બરાબર? તો સલીમભાઈ, બધાના આવક તો દેખાય છે બરાબર કે આટલી બધી આવક કરી રહ્યા છે, પણ આપણે અહીંયા ટોટલ ઇન્વેસ્ટમેન્ટ રોકાણ કેટલું છે અત્યારે આખું બધું થઈને બેસો?
3 કરોડ રૂપિયા, 3, 3.5 કરોડ.
3, 3.5 કરોડ રૂપિયાનું રોકાણ છે. હવે ઘણા બધા લોકો નાનો તબેલો, કોઈ પણ નાનો ધંધો શરૂ કરવો હોય તો બધાને બીક લાગતી હોય કે ભાઈ હવે ધંધો ચાલશે નહીં ચાલે એવું, તો એવા લોકોને શું કહેશો? હવે તમે તો 3 કરોડનો ધંધો કરો છો અત્યારે.
તબેલામાં તમે તબેલો કરો તો તમારે જાતે હાજર રહેવું પડે 24 કલાક.
બરાબર.
હાજરી વગર તમારે કશું ના થાય.
એટલે તબેલામાં મતલબ છાણવાળું તો થવું જ પડે તો જ તમારો ધંધો છે.
ઓકે, હા,
ઘણા લોકો તબેલો શરૂ કરવો હોય તો ભાઈ શેઠ બની જતા હોય એવું સમજે, એ રીતે ના થઈ શકે.
એ ના ચાલે, અમે પાછળના પાછળ રહીએ.
તો જોઈ લો, અમે પણ જ્યારથી આવ્યા હતા અન્ના સલીમભાઈ અહીંયા બધું કામ અમે તમને વિડીયોમાં જોવા મળશે, કામ જાતે કર્યું જ છે, આટલું ટર્નઓવર કર્યું છે છતાં બી. તો સલીમભાઈ, અને અહીંયા આપણો ગુજરાતનો આનાથી કોઈ મોટો તબેલો હશે બીજું કોઈ?
એનાથી મોટો ગુજરાતમાં કોઈ તબેલો નથી.
તો ગુજરાતનો સૌથી મોટામાં મોટો તબેલો આ જ છે તબેલો, બરાબર?
મોટા મોટો તબેલો.
તો તબેલામાં અહીંયા કોઈનું ભેંસો લેવી હોય
હા, અમે લે વેચનો ધંધો કરીએ.
તો લે વેચનો જો કોઈનું ભેંસો લેવી હોય તો અહીંયા તમે કોન્ટેક્ટ કરી શકો છો, ભેંસો તમને અહીંયાથી મળી જશે, બરાબર?
હા, વેચીએ લાવીએ.
ઓકે, ચલો સલીમભાઈ, તમે અમારી ચેનલમાં થોડો ટાઈમ આપ્યો, આભાર, thank you.